વડીલની જવાબદારી છે કે એને પોતાના ઘરના લગ્ન કઈ રીતને એનું આયોજન કરવું. કેમ કે અમુક જે વડીલો છે કે જે ખાલી વાતો કરે છે, એ માત્ર વાતો કરવા પાત્ર જ રહ્યું છે. જે વાતો કરે છે કે ખોટા ખર્ચાની, ખાસ કરીને એ જ વડીલોને મારા સવાલ છે કે જો લગ્ન પ્રસંગમાં જો ડીજેની આ રીતના પ્રોગ્રામો રાખવા જો ખરાબ હોય, તો આજના સમયે જે રમેલ જે થઈ રહી છે કે જેમાં કલાકારો સાથે મોટા ડીજે સાથે લાઈવ પ્રોગ્રામ કરવામાં આવે છે, તો શું એ ખોટું નથી? શું એ ખોટા ખર્ચા નથી? સ્વાભાવિક છે કે ખોટું છે, પણ એમાં કોઈ પણ આગેવાન આગળ આવીને બોલવા તૈયાર નથી. એ પછી સામાજિક આગેવાન હોય કે રાજકીય આગેવાન. આજના સમયે રમેલ જેવું એક દૂષણ સમાજમાં મોટા પાયે પેસી ગયું છે અને એ જ કારણ છે કે લોકો એનાથી ડરે છે. કે તમે કોનાથી ડરો છો? તો ભુવાથી ડરો છો. આ જ ભુવાઓ કે જે ઢોંગી છે, ભુવાઓથી કશું જ સાબિત થવાનું નથી, એમાં કશું જ ભગવાનને લેવા દેવા નથી, ધાર્મિકતાથી રમેલને કશું જ લેવા દેવા નથી. પરંતુ આજના સમયે મોટા ભાગના લોકો ભુવાઓથી ડરે છે અને આ જ ઢોંગી ભુવાઓ એ તમારું ઘર બરબાદ કરી દે છે. એટલે આવા ભુવા ભોપાળા જે કરે છે એ લોકોથી તમે ખાસ કરીને દૂર રહો અને એવા ખોટા ખર્ચા, રમેલ જેવા ખોટા ખર્ચા તમે હંમેશા માટે બંધ કરવાની ખૂબ જ જરૂર છે. થોડા દિવસો પહેલાં હું એક લગ્નમાં ગયો તો મેં જોયું તો ત્યાં બધા વડીલો લગ્નનું આખું આયોજન કરતા હતા કે કઈ રીતના પ્રોગ્રામો રાખવા, કઈ રીતના ઓછા ખર્ચા કરી શકાય, એટલું બધું એમનું આયોજન કર્યું હતું. પરંતુ એ જ વડીલોને મેં લગ્નમાં પૈસા ઉડાડતા જોયા. પાછળથી મને જાણવા મળ્યું કે એ વડીલો જે પૈસા ઉડાડી રહ્યા હતા એ કેટલા પૈસા ઉડાડ્યા? તો કે 15,000 રૂપિયા ઉડાડી દીધા. તો મને નવાઈ લાગી કે 15,000 રૂપિયા માત્ર આ રીતે ઉડાડી દેવા શું યોગ્ય છે? અને એ કોઈ પોતાના ખર્ચે એમને નથી ઉડાડ્યા, એ જેના ઘરના લગ્ન છે એ વ્યક્તિ એમને 10ના અને 20ના બંડલ આપ્યા છે કે લો, તમે મારા છોકરા ઉપર ઉડાડજો. તો શું પૈસા ઉડાડવા એ યોગ્ય છે ખરું? ખરેખર તો પૈસા ઉડાડવા એ ક્યારે પણ યોગ્ય નથી, કેમ કે લક્ષ્મીનું સ્વરૂપ છે એને ઉડાડવા એ ક્યારે પણ યોગ્ય નથી. એટલે આવા જે આગેવાનો છે કે જે ખાલી વાતો, ખોટા ખર્ચાની વાતો કરે છે, એના માટે આયોજન કરે છે, પરંતુ બીજી એવી અનેક એવી રીતોથી તે એવા ખોટા ખર્ચા પણ કરી રહ્યા છે. કેમ કે 15,000 રૂપિયા એ રીતે ઉડાડી દેવા એ તો ક્યારે પણ યોગ્ય નથી. એટલે આ રીતના જે ખોટા ખર્ચા છે એના ઉપર ક્યાંક નજર કરવાની ખૂબ જ જરૂર છે અને ખાસ કરીને લગ્ન પ્રસંગમાં ક્યારેય પણ તમે દેખાદેખી ના કરો.